प्रेज द लॉर्ड क्रिस मोलाबयते तबेनु दिव्य देना संदेश मतामारो स्वागत छे एप्रिल 30મી તારીખ સાત્રપાર્ટ સાંભળીએ યોહાન ગ્રંથ 14મો અધ્યાય 27 થી 31મી કલમ સુધી આ સંદેશ સાંભળ તમારા સૌ માટી અને તમારા પરિવાર જોમ દીસ્તે પ્રાર્થના કરું છું પ્રભુ જે શાંતિ આપે છે એ શાંતિને તમે તમારા જીવનમાં તમારા કુટુંબ એક જીવનમાં અનુભવ કરો ख्रिस्त मौल भय प्रभु यीशु ने शांति दाता कहिए छे प्रिंस ऑफ पीस एमना जन्म वक्त इश्वर्न मा देवदूते कहियो परम धाम मा ईश्वर न महिमा ईश्वर न प्रति पात्र मानसो मा शांति गृह प्रवचन मा प्रभु पोते कहसे शांति ना स्थापको परम सुखी छे આજના શુભ સંદેશમાં પ્રભુ કહે છે હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું જે શાંતિ દુનિયા આપે તેવી નથી એમ કરીને પ્રભુ શાંતિના વચન આપે છે આ જ વચન દરરોજ ક્રિસ્ત્યગ્રહમાં પણ આપણે સાંભળીએ છીએ એને પ્રભુ ઈસુ સજીવન થયા પછી પુનરૃત્થાન થયા પછી એમના શિષ્યને જ્યારે જ્યારે દર્શન આપ્યું હતું तेरे प्रभु ईसु कहू तमने शांति हो तमार अंतर ने अस्त व्यस्त थे देशो नहीं ख्रिस्म भाई तबेनो प्रभु ईसु शांतिदाता से हूँ तमने शांति आप तो जाऊँ चम कहसे पर प्रभु ना जीवन में जो बिल्कुल शांति हती ज नहीं एमने जन्म तथा બીજી જગ્યાએ રજીસ્ટ્રેશન માટે નાસી જવું પડ્યું એમના જીવન દરમિયાન હંમેશા સારું કર્તા ફરતા પણ લોકો એમના વિરુદ્ધ અને વિરોધ કરતા હતા જે વ્યક્તિ હંમેશા સારું જ કરતા હોય એમના જીવનમાં કેમ આટલ બધો વિરોધ કન ચલ્લે મરી નાખવામાં આવતા એટલે આપણે કદાચ વિચાર આવશે પ્રભુ હું તમને શાંતિ આપતો જાઉ છું મારી પોતાની શાંતિ આપતો જાઉ છું એટલે પ્રભુ ઈસુ આપે શાંતિ અલખ અને દુનિયા આપે શાંતિ અલખ દુનિયા આપે શાંતિ જે સ્મશાનમાં જે શાંતિ હોય એ શાંતિ કહેવાય પણ પ્રભુ ઈસુ જે આ શાંતિ આપે છે જે યુદ્ધ વચ્ચે છે ઈત ચાલે ત્યાં જે શાંતિ ચાલે છે ये शांदी नो अर्थ काय छे એટલે બનને વચ્ચે બહુ ફરક છે પણ જારે આપણા જીવનમાં કુટીબિક જીવનમાં જાત જાતના પ્રોબ્લેમ હોય બીમારી હોય ઇકોનોમિકલ ફાઇનાન્શિયલ કા આર્થિક તકલીફ હોય જોબ ગુમાવ્યો હોય બેકારી હોય બેદરકારી હોય વિશ્વાસઘાત હોય લોકો જાત જાત ના આરોપ લગાડે આપણે શરૂ કરતા હોય ત્યારે આપણે કેવી રીતે શાંતિ અનુભવ શકીએ પ્રભુ જે શાંતિ આપ તમને શાંતિ આપ તો જ આવું છું એ શાંતિ કેવી રીતે આપણે અનુભવ કરી શકીએ શાંતિ એટલે બિલકુલ તોફાન વગર બીજો કોઈ મુશ્કેલી વગર કોઈ સંઘટ વગરની શાંતિ નથી પ્રભુ ઈશુ જે શાંતિ આપે છે तूफान तो टाइ त्यारे शांति संकट होई त्यारे शांति मुश्किल होई त्यारे शांति प्रेषितो तेरे तम 14 व्या अध्याया म जोइए छिए प्रेषितो पौल अंद बरनबास ने लिस्ट्रा मात्र लोको तो भगवान मानी पूजा करवा तैयार ते गया पर थोडा दिवस मा अंत्योक मानती अमुक यहूदियों अहीं आवी लोको करे छे એટલા हात सु री કે પાઉલ ને પત્તર મારી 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 નાકે છે અને લગભગ મરી ગયાના હાલતમાં જે એમને ખેંચીને ત્યાં સિટી બહાર લિસ્ત્રા બહાર નાખી દે છે ત્યાં તિમોથી એક જુવાન જારે એમના કુટુંબીજનો બધા આવે છે અન્ય બર્નાબાસ બધા મને જોય છે અને પછી પાઉલ આંખ ખોલે છે ત્યારે તિમોથીના અંકોમાં આસુ એટલે પાઉલ ઉઠે છે એમને જે સજીવન તેલા પ્રભુ ઈશુનો प्रचार બંધ નઈ કરતા ફરી લિસ્ટ્રા જા લુલા જે જન્મતી આંદળોતાન જન્મતી જે અપંગ હતો એને સાજાવા માટે ત્યાં જાય છે ક્રિશ્મવાળા ભયતા વેનું એ જ રીતે આપણે જીવનમાં જાત જાતનો પ્રોબ્લેમ હોય અન્યાય હોય અત્યાચાર હોય અધર્મ હોય ત્યારે પ્રભુ જીવનમાં તોફાન હોય વિશ્વાસઘાત હોય નિંદા હોય અપમાન હોય પ્રભુ આપણી સાથે છે આ શાંતિ પરમ ધામમાં ઈશ્વરનો મહિમા ઈશ્વરના પ્રતી પાત્ર માનસોમાં શાંતિ ઈશ્વરના પ્રતી પાત્ર માનસો એટલે ઈશ્વરના વચન પાલન કરે ઈશ્વરના વચન સાંભળે ઈશ્વર સાથે બેસે તે ઈશ્વરની ક્ષમા બક્ષે તે અને ઈશ્વરનો આભાર માને તે આ બધું કરીએ ત્યારે ઈશ્વર આપણા જીવનમાં પ્રભુશું આપણા જીવનમાં ખરેખર શાંતિ આપે છે યોહાન ગ્રંથમાં સોળમો અધ્યાયમાં તેત્રીસમી કલામાં પ્રભુ પોતે કહે છે આ બધું મેં તમને એટલા માટે કહું છું જેથી તમ તમે મારા સાનિધ્યમાં શાંતિ મળે તમને સંસારમાં તો તમારે ભીસ વેઠવાની જ છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે એ જ વિજય પ્રભુ આપણે દરેકને જરૂર આપશે જ્યારે આપણે પ્રભુ સાથે રહીએ હા ક્રિસ્માલા ભૈયતાબહેનો આ મન શાસ્ત્ર પાઠ સમજવા માટે પ્રભુની શાંતિ અપનાવવા માટે તમને ખરેખર મદદરૂપ થતા હોય દિવેદાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો બીજા માટે પણ ફોરવર્ડ કરજો જેથી કરી બીજા પણ એમના જીવનમાં તકલીફ મુશ્કેલી સમસ્યા હોય સંઘર્ષ હોય તોફાન હોય પ્રભુ એમને न वचन आपे शांति जरूर तव अनुभव प्रभु प्रभुशु हूँ तरह में विश्वास राखु छु